Pravinbhai Nadapara, Lions Club of Manavadar પ્રમુખ. આજે આજ રોજ લાયન્સ હાયર સેકન્ડરી સ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારનું જે પરિણામ, જ્વલંત પરિણામ આવેલું છે, એના માટે તો એકથી દસ ધોરણ એકથી દસ ક્રમમાં આવેલા વિદ્યાર્થી ભાઈ બહેનોનું સન્માન કાર્યક્રમ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર સાયન્સ પ્રવાહની અંદર એકથી પાંચ નંબરમાં આવેલા વિદ્યાર્થી ભાઈ બહેનોનો સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવેલ હતો. આજે અમને ગૌરવ સાથે, આનંદ સાથે કહેતા ગૌરવ થાય છે કે અમારા વિદ્યાર્થીઓ ધોરણ દસમાં છન્નું છન્નું ટકા સાથે આખા સેન્ટરની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. એને શાળા સંસ્થા તરફથી ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવીએ છીએ. અને ઓગણીસો ત્યાસીથી અત્યાર સુધીમાં લગભગ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હોય એવું આ ખુશાલીબેન ભરતભાઈ ને પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. અને આજે આ કાર્યક્રમની અંદર જે કંઈ વિદ્યાર્થી ભાઈ બહેનોને પુરસ્કાર આપવામાં આવ્યું છે, એમાં લાયન્સ ક્લબ ઓફ માણાવદર માણાવદર તરફથી અગિયાર હજાર એકસો અગિયાર પ્રથમ ક્રમના વિદ્યાર્થીને પુરસ્કાર તરીકે આપવામાં આવ્યું છે. અને દાતાશ્રી કમલેશભાઈ લોડાયા અને જીતુભાઈ દેકીવાડિયા તરફથી એ કિચન તરીકે આપવામાં આવ્યું છે. કમલેશભાઈ લોડાયા તરફથી કિચન વેર એવું પુરસ્કાર તરીકે પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને શાળા સંસ્થા તરફથી તમામ બાળકો ખૂબ આગળ વધે એવી અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ અને આ બાળકો આગળ વધારી શાળા સંસ્થાનું, મારા માતા પિતાનું અને માણાવદરનું નામ રોશન કરે એવી ઈશ્વર એને શક્તિ આપે. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નામ ગરેજા ખુશાલી ભરતભાઈ છે. હું લાયન્સ હાયર સેકન્ડરી સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. મને આ માર્ચ બે હજાર ચોવીસ પચીસની એસએસસી બોર્ડની પરીક્ષામાં છન્નું પોઈન્ટ સોળ ટકા સાથે હું આખી સ્કૂલમાં પ્રથમ આવી છું, જેના માટે હું મારા શિક્ષકો, મારા વાલીઓ, મારા શાળાના સંપૂર્ણ પરિવારનો સંપૂર્ણ પરિવારની આભારી છું, કારણ કે મારા આટલા બધા ટકા પાછળ મારા એમનો હાથ સૌથી મોટો છે. જો એમણે મને સાહસ ના કરાવ્યો હોત તો હું આટલા ટકા સુધી પહોંચી શકત નહીં.